Hello guys, good morning. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. તમે જોઈ શકો છો, આજ તો મિત્રો વરસાદ વરસાદ બધું બંધ થઈ ગયું છે, તો જાય રહ્યા અમે ખેતર બાજુ. તકો આશિક છે, આ બાઇક છે, જાય રહ્યા અમે ખેતર બાજુ. મિત્રો સપોર્ટ કરતા રહેજો, તમને બતાવીએ ખેતર બાજુ વરસાદમાં કેવું થયું છે. મિત્રો જોઈ શકો છો, અમે જા રહ્યા ખેતર બાજુ, પણ મિત્રો ગારો બહુ છે, વરસાદ આવ્યો એટલે મિત્રો બાઇક પણ નહીં ચાલે એમ. તમે જોઈ શકો છો કેટલો ગારો છે આ બાજુ. અને મિત્રો પાણી પણ હવે તો ખેતરમાં ભરી ગયા છે, એટલે આ બાઇક આગળ ચાલે એવું નહીં મિત્રો, ચાલીને જવું પડશે અમારે. હવે ભરાય ખેતરમાં તો મિત્રો માહોલ જેવો એક નંબર છે ને. મિત્રો જોઈ શકો છો, હવે તો આ તો ખુલવાનો રસ્તો આવ્યો, હવે અમારે ખુલ્લું પડશે. આ જોવાનું હજુ પાછળ બાઇક છે મિત્રો, આ અમારે બાઇક કાઢો ને તમે, ગારો છે. આ મિત્રો ખોલું રહો હું તો હવે જોઈ શકો છો. જો મિત્રો ખોલી દે બાઇક આવ્યું હવે મિત્રો, બાઇક જતું રહે મિત્રો, વાંકું પડશે પાછું હવે તો. શકો છો બાઇક આવીને પકી જશે, હું પણ જવું રહું હવે મિત્રો. હવે તો ચાલી જવું પડશે, એમ કે ગારો છે આ બાજુ હવે ખેતરામાં. મિત્રો જોઈ શકો છો બાઇક પણ મેં દીધો, હવે આગળ ચાલે નહીં, ગારો છે. એક બાઇક બીજું મિત્રો આ પડ્યું છે, અમારું પણ આવ્યું. મિત્રો અમારે જવાનું છે આ બાજુ ચાલી. મિત્રો આમ તો બાઇક નહીં હાલે એટલે ચાલીને જવું પડશે. જાય રહ્યા મિત્રો જુઓ આ બાજુ આવો રસ્તો છે, આ ગારામાં જવાનું છે. જોઈ શકો છો બાઇક મેલ દીધું છે, જાય રહ્યા મિત્રો અમે ખેતર બાજુ. એમ કે મિત્રો વરસાદ આવ્યો એટલે ચેક તો કરવું પડશે ખેતરમાં, આમ એ બધું છે કે નહીં, નુકસાન નુકસાન થયું ચેક કરી તમને બતાવે તમને ખેતરમાં કેવું શું હાલચાલ છે. હજુ આ બે તો આગળ આગળ ચાલે રહે. લોકો મિત્રો પાણી ભરી ગયા છે વરસાદ પાછો એટલે મિત્રો અત્યારે તો તડકો છે, સૂરજનું તો નામો નિશાન જ નથી. મિત્રો જોઈ શકો છો ખેતર બાજુ તમે જ્યાં રહે પછી મિત્રો ગારો આવી ગયો છે. અત્યારે તમે કોરે કોરે ચાલે રહ્યા. મિત્રો જોઈ શકો છો ગારો છે, આ બાજુ એ પાણી ભરવું છે. હજુ આશિક તો ગારામાં ચાલે મિત્રો, આમ હેડ્યું સારું હોય તો એ ગારામાં જ હેડું છે ને. મિત્રો આ શું ખેતર જઈને તો અમે હલવાયા મિત્રો, ચાલે એવું છે નહીં, ગારો છે ચારી બાજુ. આશિક તો આ બાજુથી જાય છે, પ્રકાશ આમાં રખડે રહે, હું જવું રહું આ બાજુ. મિત્રો ચાલે એવું હે ને, હવે તો બરાબર ના હલવાય કેમ કે ગારો આવ્યો છે. મિત્રો આમાં પડે તો નક્કી નહીં. મિત્રો પ્રકાશ તો જતો રહે, હું આવું રહું. મિત્રો લપટણ હે પડે હું હે મિત્રો, પડો ને.
જોઈ શકો છો નીકળી ગયો હું. હવે મિત્રો એનાથી ભયાનક રાસ્તો તમે જોઈ શકો છો. આ બાજુ નહીં ચાલે, બધા ચંપલ કાઢીને મૂકી રહ્યા અહીં. હું પણ મૂકી દઉં અહીંયા. મિત્રો તમે જોઈ શકો છો ચપ્પલ તો હું કાઢીને આવતો રહું. અને મિત્રો આ એક ગારો છે, ચાલે એવું નહીં મિત્રો. તો મિત્રો જાય રહ્યા ખેતર જોવા માટે, આમ શું શું નુકસાન થયું ખેતરમાં. તો ઓલા તો મિત્રો આગળ આગળ જાય છે, જોઈ શકો છો આ જાય રહ્યા. તો પાછળ હું તમે જોઈ શકો છો ગારો છે મિત્રો. આ તો મિત્રો ચાલુ પડે આ ગારામાં. શકો છો મને તો રસ્તાની ખબર હતી એટલે હું તો મિત્રો એ જ રસ્તે આવ્યો હું. અમને તો નથી ખબર, તો મિત્રો અલગ જ રસ્તે હેડતા હતા. તમે જોઈ શકો છો. આ જો મિત્રો ખૂંચાતા ખૂંચાતા જાય ઓલો આશિક છે. મિત્રો મને તો ખબર હતી કે મિત્રો એને એવું પાણી છે, તો હું તો મિત્રો અલગ જ રસ્તે હું આમ તમે જોઈ શકો છો મિત્રો ગારો છે પણ આ નીકળ્યો હું. એમને તો ખબર નહીં ચી બાજુ જવાનું હતું. ત્યાં હું મિત્રો પાછળ પાછળ હતો. મિત્રો હું પણ જવરો હવે. તમે ખેતર પકવાયા છે. મિત્રો આ તો અલગ જ ટાઈપનો ગારો છે મિત્રો, ગરમ ગરમ છે આ તો, પગ બારી લાખ્યો હું. એટલે તો આગળ જતા રહ્યા. જોઈ શકો છો જ્યારે હું તો મિત્રો પાછળ જ છું. મિત્રો અલગ જ ગારો તમે જોઈ શકો, ગરમ ગરમ હે મિત્રો. પાહો પગ ધોવે છે મિત્રો, ગારા કરે ના તો તમે જોઈ શકો છો મિત્રો પાણી ભરતી ને પગ ધોતે છે. હું પણ એમની બાજુ જઉં રહું હવે, તમે જોઈ શકો છો મિત્રો. હું તો આ પાણી પગ ધોઈ નાખું રહું ને મિત્રો ગારમ નહીં જાઉં મારે. તો મિત્રો પગ તમે ધોઈ નાખાય, હું જઉં રહું હવે ખેતર બાજુ. આ તો મિત્રો હજી પગ ધોઈ રહ્યા, તમે જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો અમે તો ખેતર પહોંચી ગયા છે. ત્યારે હવે અમે ખેતર બાજુ, તમે જોઈ શકો છો આ બાજુ ખેતર છે, આ ખેતર છે. ત્યારે રહીને બતાવો તમને જોઈ શકો છો અમે ખેતર પહોંચી ગયા. અમારા ખેતર જોઈ શકો છો નુકસાન તો કંઈ થયું નહીં ખેતરમાં, એમને ઊભું છે. તમે જોઈ શકો છો આશિક જાય આગળ, હું પાછળ આવું રહું. મિત્રો એક વખત ખેતરનો પણ નજારો જોઈ લો તમે શકો છો. હું જઉં ખેતર બાજુ, તમને પણ બતાવું ખેતરનો નજારો કેવો છે. આ જો મિત્રો આવડી આવડી ઝાડ ઊભી છે. મિત્રો વરસાદ આવ્યો પણ નુકસાન તો નહીં થયું કોઈ, ખેતર પહોંચી ગયા છે. નાખો મિત્રો અહીં રહેવાનું છે અમારે, જોઈ શકો છો દેખાય ને. હા અરે હું પણ એ બાજુ હોય. આ જુઓ મિત્રો જોઈ શકો છો હું પહોંચી ગયો. જો મિત્રો જોઈ શકો છો તમે ખેતરથી નીકળી ગયા હવે ત્યારે હવે ઘર બાજુ. પછી મિત્રો ગારો આવશે તો ગારામાં ત્યાં ચાલવું પડશે. ચલો બતાવી ચમચમ થાય હવે આગળ જઈને તમને. મિત્રો જોઈ શકો છો ગારો આવી ગયો છે. હાલ છેલ્લા તો મિત્રો મારા હાથમાં છાશની બરણી છે, ચાલવામાં દિક્કત થશે. તમે જોઈ શકો છો આ હે ના મિત્રો ગારો. આમ તાકો આશિક તો જ્યારે હું પાછળ આવું રહું. મિત્રો આ તો ચાલવામાં અલગ જ દિક્કત છે. આગળ મિત્રો જેવો ખાલી મિત્રો મારે પણ ચાલુ પડશે હવે મહિને, હવે હું પણ જવું રહું. આ શું મિત્રો એક ગારામાં નીકળે ત્યારે બીજો ગારો ચાલુ થઈ ગયો, તમે જોઈ શકો છો. આ તો મિત્રો એનાથી ખતરનાક છે. આમ તો મારો તો પેન્ટ પણ બગડી ગયો છે, ગારો ઉડો છે. મિત્રો આમાં તો પાણી પણ છે સાથે, તમે જોઈ શકો છો. આ બાજુ મિત્રો આ બાજુથી અમે આવ્યા ગારામાં, જ્યારે હવે ઘર બાજુ. આગળ મિત્રો મારા ચપ્પલ પડ્યા છે, કોઈ લઈને જઈએ તો સારું, બધા મૂકીને જતા. એ તો જોઈ શકો છો રાસ્તો તમે પાર કરી ગયા હાવ, ગારામાં તો નીકળી ગયા છે. હવે જાય મિત્રો ઘર બાજુ. આ તમે જોઈ શકો છો આ ગારામાં નીકળીને આવ્યા અમે. આ શીખ જુઓ ચેવો ગારાવાળો છે. આ બાજુ મિત્રો થોડો થોડો ગારો છે, જવું પડશે આ બાજુ એની. સારું મિત્રો હવે હું એ બાજુ મિત્રો જોઈ શકો છો ગારામાં તો બહાર નીકળી ગયા, પણ પગ પગ ધોઈ લખા. જો પાણી ભરું હાય કન, પગ પગ ધોઈ લખા કન જાય હવે બાઇક બાજુ, કેમ કે ઘરે મોડું થયું હવે. શકો છો હાથ પગ ધોઈ લેશે, પગ પગ હવે જાય રહે ઘર બાજુ. બાઇક જઈને બતાવું તમને હવે. આ જો આશિક પણ આરો હે. મેં તો થાકી ગયો આટલી બાયણી ઉપાડવામાં જ ખાલી. મિત્રો જોઈ શકો છો અમે બાઇક પહોંચી ગયા છે, જોઈ શકો છો બાઇક. મિત્રો આ અમારો બ્લોગ પૂરો કરા. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.